જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર અને આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ દ્વારકાથી dwarka today Facebook page સાથે વૃંદા પાઢિયા સાથે. આજની આ ધ્વજારોહણ છે એ રોનક નિલેશભાઈ પટેલ અમદાવાદથી એમના પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ છે. આજે રોનકભાઈનો પટેલ રોનકભાઈનો જન્મદિવસ છે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ રોનકભાઈને, અને એમનો જે આ નિર્ણય છે કે જન્મદિવસ દ્વારકાધીશના ધામમાં અને દ્વારકાધીશની ધ્વજારોહણ કરીને ઉજવવો, એમના માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. સૌથી પહેલી કોમેન્ટ આવી રહી છે ધર્મેશ માવાણી, જય દ્વારકાધીશ. જય શ્રાવલ, અમદાવાદ બોપલ ગામથી જય શ્રાવલ, જય દ્વારકાધીશ. દેવકરણ સાતિયા, જય દ્વારકાધીશ. મનમોહક એનું રૂપ કામણગારી એની કાયા, જોતા મન મોહી જાય એવી છે એ કૃષ્ણની માયા. બહુ જ સુંદર એવી કોમેન્ટ નિમેશ ચૌહાણી, જય દ્વારકાધીશ. કીર્તિ ઠાકોર પલસાણા, જય દ્વારકાધીશ. નીતેશ મહેતા, જય દ્વારકાધીશ. કવિતા શીતલ આપણી સાથે છે. પટેલ તુષાર, જય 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 ઠાકર, જય દ્વારકાધીશ. જીતુ પટેલ, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત કરું છું ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. દ્વારકાથી ખાસ વિડીયોને શેર કરજો. પરેશ દાવડા, જય દ્વારકાધીશ. આપના ફેમિલી ગ્રુપની અંદર, આપના ટાઈમલાઈન ઉપર, જેથી કરીને વધુમાં વધુ લોકો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. દ્વારકા અને દ્વારકાધીશથી જોડાયેલા લોકો છે જે દ્વારકાધીશની કૃપા પ્રસાદ અને એમના દર્શન જે છે એ પ્રાપ્ત કરી શકે, એ માટે થઈને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના વિશ્વ સહસ્ત્રના દિવ્ય નામોથી, કે જેમાં આપણે બાવનમાં શ્લોક પર છીએ અને બાવનના શ્લોકમાં ભીષ્મ પિતામહ કહે છે, ગભસ્ત નેમી સ્વસ્થ સિંહો ભૂત મહેશ્વર આદિદેવો મહાદેવો દેવેશો દેવ ભૂતગુરુ. ગભસ્ત નેમી સ્વસ્થ સિંહો ભૂત મહેશ્વર. ગભસ્ત નેમી એટલે કે સ્વયં પ્રકાશિત કહી શકાય અથવા પ્રકાશના આવરણોથી યુક્ત. હવે આને આપણે સરળ ભાષામાં સમજીએ કે સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહ, નક્ષત્ર જે લોકો સ્વયં પ્રકાશિત નથી. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૂર્યની અંદર તેજ હું છું કે ચંદ્રની અંદર શીતળતા ઔષધિ રૂપે હું છું. એટલે સૂર્ય અને ચંદ્ર, સૂર્ય નારાયણ જે છે કે ચંદ્ર છે એ શ્રી હરિ વિષ્ણુ પર આધારિત છે.
એ સ્વયં પ્રકાશિત નથી, એમને તેજ છે એ નારાયણ પ્રભુ આપે છે. પણ ભગવાન શ્રી હરિ કેવા છે? સ્વયં પ્રકાશિત છે. ગભસ્ત નેમી ધ્યેય સદા સવિતુમંડલ મધ્યવર્તે, જે સૂર્ય મંડળની મધ્યમાં જે બિરાજે છે એવા શ્રી હરિ વિષ્ણુ છે કે જે સૂર્યના તેજના મધ્યમાં બિરાજે છે અને સૂર્યને તેજ આપે છે, સૂર્યને પ્રકાશવાન કરે છે. સૂર્યમંડળની મધ્યમાં બિરાજમાન આ શ્રી હરિ વિષ્ણુ જે છે એ સ્વયં પ્રકાશિત છે. આપણા શરીરનો પણ જે કહે ને કે નાભીનો ભાગ, જે વચ્ચેનો ભાગ હોય એ ખૂબ જ એકદમ ઉપયોગ જે ઉપયોગી કહેવાય, કારણ કે આપણે જ્યારે બાળક જે હોય એ પણ માતાની નાભી સાથે, ગર્ભનાળ સાથે જે છે જોડાયેલું હોય છે અને ત્યાંથી જ એને આખું જ પોષણ મળતું હોય છે. નવ મહિના સુધી એ પોષણ જે છે એ ગર્ભનાળથી જ મેળવતું હોય છે અને એનું રમત પણ જો હોય તો એ ગર્ભનાળ હોય છે. એટલે જ મા સાથેની મમતા જે છે એ બાળકને વધારે હોય છે, કારણ કે એને પોતીકી લાગતી હોય છે. તો નાભી, અને ઘણી વખત તમે આયુર્વેદના એ ઉપચાર વિશે પણ જો સાંભળ્યું હશે કે જ્યારે નાભીની અંદર ત્રણથી ચાર રાત્રે સૂતી વખતે ઘીના ટીપા છે, સરસવનું તેલ છે, નાળિયેરનું તેલ છે, અલગ અલગ તેલથી અલગ અલગ ઉપચારો કરી શકાય છે, અલગ અલગ રોગોને દૂર કરી શકાય છે. એટલું મહત્વનું અંગ છે નાભી જે છે, એ વચ્ચોવચ્ચે ચૈતન્ય રૂપ છે. અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ નાભી ચક્રનું ઘણું જ મહત્વ રહ્યું છે. એટલે ગભસ્ત નેમી કે જે સ્વયં પ્રકાશિત છે, મધ્યમાં રહીને જે સ્વયં પ્રકાશિત છે એવા શ્રી હરિ વિષ્ણુ. ત્યારબાદ આવે છે સત્વ. સત્વ એટલે કે પરમ શુદ્ધ તત્વ. ભગવાન કેવા છે? પરમ શુદ્ધ તત્વ છે. દરેક તત્વની અંદર પ્રભુ રહેલા છે, પણ પ્રભુ ખુદ અણિશુદ્ધ તત્વ છે. જેવી રીતે આકાશમ પતિતમ યો એમ પેલું કહેવાય છે ને, સંસ્કૃતની અંદર આખો શ્લોક છે, આકાશાત પતિતમ યોનમ યથા ગચ્છિત સાગરમ સર્વદેવ નમસ્કારમ શ્રી કેશવમ પ્રતિ ગચ્છતિ. એટલે કે બધા જ દેવી દેવતાઓને નમન આખરેના મૂળમાં, આખરે જે છે એ શ્રી કેશવ, શ્રી હરિ વિષ્ણુમાં ભગવાન શ્રી હરિને મળે છે. એટલે દરેક દેવોમાં પણ જો દેવત્વ પ્રદાન કરનાર કોઈ હોય તો એ શ્રી હરિ વિષ્ણુ છે અને એ શુદ્ધ સ્વરૂપ છે. એટલા માટે ભગવાનને સર્વશુદ્ધ સ્વરૂપ કહેવામાં આવ્યું છે કે એ શ્રી હરિ વિષ્ણુ જે છે એ સર્વશુદ્ધ સ્વરૂપ છે. બધા દેવતાઓની અંદર રહેલું પરમ તત્વ, દેવીય તત્વ જે કોઈ હોય તો એ શ્રી હરિ વિષ્ણુ છે. એટલે દરેક દેવતાઓને તમે નમો, એને નમસ્કાર કરો, પણ અંતે જે છે એ છેલ્લે મૂળમાં એટલે કે શ્રી હરિ વિષ્ણુને જ જશે. એવી જ રીતે જેમ આકાશમાંથી જે પાણી વરસાદ રૂપે પડે છે એ નદીમાં વહે, જમીન ઉપર વહે, ભૂમિ ઉપર વહે, જમીનમાં નીચે ઉતરે, ફળ ફ્રૂટ બને અને બાકીનું પાણી આપણે સૌ કોઈ જાણે છે કે દરિયામાં જઈને મળતું હોય છે. એવી જ રીતે સર્વદેવોને નમસ્કાર કરીને કેશવમ પ્રતિ ગચ્છતિ, એટલે છેલ્લે એ કેશવમાં ભળી જાય છે. અને ત્યારબાદ આવે છે સિંહ. સિંહ એટલે આપણે સૌ કોઈ જાણીએ છીએ, આપણા રાષ્ટ્રીય પ્રાણી છે, આપણા એમ્બલમની અંદર પણ છે અને આપણા અશોક ચક્રની અંદર પણ જે સિંહનું એક સ્થાન છે કે જે શૌર્યવાન, બળવાન અને જંગલનો રાજા સિંહને કહેવામાં આવ્યો છે. માતા અંબાનું પણ જે વાહન છે કે જે આસુરી પ્રવૃત્તિઓને દમન કરનારું છે. આપણી અંદર રહેલી જે આસુરી વૃત્તિ હોય, બીજાનું લઈ લઉં, ખાઈ જાઉં, મારી નાખું, આને હાનિ પહોંચાડું, એવી જ્યારે રાક્ષસી વૃત્તિ આપણી અંદર આવે ને ત્યારે રાક્ષસી વૃત્તિનું દમન કરનાર શ્રી હરિ વિષ્ણુ છે. એમને પ્રાર્થના કરવી પડે કે ભગવાન, મારા ખરાબ વિચારો અથવા તો મારી ખરાબ વૃત્તિઓનું જે આપ દમન કરો. એટલા માટે તો આપણે દર્શન કરીએ છીએ. દર્શન કરવાથી મનને શાંતિ મળે છે, મનના વિકારો દૂર થાય છે. આપણે લાઈવ ધ્વજારોહણનો પણ એ જ ઉદ્દેશ છે. હું શા માટે ભગવાનના હરિનામ લઈને આવું છું કે જ્યાં સુધી આંખ દર્શન કરી રહી છે ત્યાં સુધી જો કાન પણ એના દિવ્ય ગુણગાનને સાંભળે તો ભગવાન જે છે આપણા હૃદયસ્થ બને. એટલા માટે જ મારો પ્રયત્ન રહે છે કે હું ભગવાનના દિવ્ય નામો વિશે આપણે ચર્ચા કરીએ, એના વિશે જ સાંભળીએ, એના વિશે જ સાંભળવાનો પ્રયત્ન કરીએ, એના વિશે જ સમજવાનો પ્રયત્ન કરીએ, જેથી કરી અને મનની જે આસુરી વૃત્તિઓ જે છે, મનની અંદર જે ખરાબ અને ખોટા વિચારો અને વિકારો છે એને આપણે દૂર કરી શકીએ. એટલા માટે જ આપણે રોજ લાઈવ ધ્વજારોહણ લઈને આવીએ છીએ, જેમાં આપણે ભગવાનના એક હજાર આઠ દિવ્ય નામોની ચર્ચા કરીએ છીએ. અને એમાં આજે આજે આપણે બાવનમાં શ્લોક પર છીએ અને જેમાં ભગવાનને નામ આપવામાં આવ્યું છે ગભસ્તમેની સ્વસ્થ સિંહ, એટલે જે આસુરી વૃત્તિઓને દમન કરનાર એવા દેવોમાં કોઈ સિંહ સ્વરૂપ હોય તો એ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. એટલે એમની ઉપાસના કરવાથી જે માણસને જે છે અસુરતા અને અવગુણો જે છે એ દૂર થાય છે. અને ત્યારબાદ જે સૌથી છેલ્લો શબ્દ છે ભૂત મહેશ્વરા. ભૂત મહેશ્વર એટલે આપણે જાણીએ છીએ કે ભૂત એટલે તમે, હું, દરેક પ્રાણી બધા જ આવી ગયા. આની દરેક જીવ માત્ર પૃથ્વીની ઉપર રહેલું દરેક હલતું ચલતું શ્વાસ લેતું જીવ, પછી એમાં વનસ્પતિ પણ આવી ગઈ અને નદી અને પહાડો પણ આવી ગયા. બધા જ જીવના મહેશ્વર ઈશ્વર કોણ છે? શ્રી હરિ વિષ્ણુ છે. સચરાચર જગતના દરેક જીવોના માલિક જો કોઈ હોય તો એ શ્રી હરિ વિષ્ણુ છે. જેવી રીતે કુંભાર હોય એ અલગ અલગ માટીના વાસણો બનાવે, પણ અંતે શું છે? માટી છે. જેમ નરસિંહ મહેતાએ કહ્યું છે ને કે હેમ તો હેમ છે, સોનુના અલગ અલગ અલંકારો બને, પણ પીગળાવો ત્યારે સૌથી છેલ્લે શું બને? સૌથી છેલ્લે સોનું જ બને. એવી રીતે સૌથી છેલ્લે કોણ છે? શ્રી હરિ વિષ્ણુ છે. આપણા અલગ અલગ ઘાટ છે, આપણા અલગ અલગ શરીર છે, અલગ અલગ વિચારો છે, પરંતુ આપણા દરેકમાં રહેલો રામ કોણ છે? એ માત્ર એક છે, ઈશ્વર. અને એ કોણ છે? એ શ્રી હરિ વિષ્ણુ છે. એટલા માટે ભૂત મહેશ્વર કે સચરાચર જીવોના જે પણ માલિક છે, ભૂતોના મહેશ્વર જે છે, તો એ કોઈ હોય તો એ કોણ છે? એ પરમાત્મા છે.
અને એટલે જ એમની કિંમત છે, આત્માની કિંમત છે, પરમાત્માની કિંમત છે. મેં ફરી ફરીને કહું છું, લગભગ આ વાત રોજ રિપીટેડ થાય છે કે આ શરીરનું કોઈ મહત્વ જ નથી, શરીરની અંદર રહેલી આત્માનું મહત્વ છે. જેવું આત્મા શરીરને છોડશે એટલે આપણા જ ખુદના સગા દીકરા હોય કે દીકરી હોય એ આપણને તરત જ આ શરીરનો નિકાલ કરવામાં કામે માટે લાગી જશે. એટલા માટે જ્યાં સુધી આત્મા છે, જ્યાં સુધી પરમાત્માનું અસ્તિત્વ આપણી અંદર રહેલું છે ને, ત્યાં સુધી જ આપણું અસ્તિત્વ છે. જ્યારે એ નીકળી જશે ને એટલે આપણું અસ્તિત્વ જે છે એ નિસ્તે નાબૂદ થઈ જશે. તો એવા શ્રી હરિ વિષ્ણુને નમન છે, ભૂત મહેશ્વરને. તો આજે આપણા ચાર નામો જોયા બાવનમાં શ્લોક પર. અને ફરીથી યાદ દેવડાવી દઉં કે કિંજલ પટેલ જય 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 દ્વારકાધીશ, વિમલ પાઠક જય દ્વારકાધીશ, તેજસ પટેલ જય શ્રી કૃષ્ણ, રક્ષિત દાદા મનમાં મુરલીધર અને દિલમાં દ્વારકાધીશ રાખું છું, કૃષ્ણ પ્રેમી છું, મારા કાનુડા પર પૂરેપૂરો વિશ્વાસ રાખું છું. બહુ જ સુંદર એવી કોમેન્ટ. મન ટિંબાલિયા, અમિત મોલાવિયા રાજકોટથી જય દ્વારકાધીશ, નીતિન વિરડી જય દ્વારકાધીશ, કેટીએન ઠાકોર, ધર્મેન્દ્ર કાચુલા જય દ્વારકાધીશ. ભગવાન શ્રી દ્વારકાધીશની શણગાર આરતી પણ થઈ રહી છે, આપને એનો પણ અવાજ સંભળાતો હશે. વિમલ પાઠક જય દ્વારકાધીશ, કિશોર કિશોર જય દ્વારકાધીશ, પરેશ દાવડા જય દ્વારકાધીશ. તો આપણે વિષ્ણુ સહસ્ત્ર જે એક હજાર આઠ નામો છે કે જે ભીષ્મ પિતામહે એમની અણી સમયે, મૃત્યુના અણી સમયે જ્યારે એમને ઈચ્છિત મૃત્યુનું વરદાન હતું કે જ્યારે ઈચ્છે ત્યારે મરી શકતા હતા, પરંતુ એને પછી જ્યારે એમનો સંકલ્પ હતો કે હું હસ્તિનાપુરનો એવો રાજ્યાભિષેક કરું, એવો એક રાજાને હું રાજ્યાભિષેક કરું કે જ્યાં ધર્મની સત્તા હોય, જ્યાં સુધી હું એ નહીં જોઈ લઉં ત્યાં સુધી હું મારા પ્રાણને નહીં છોડું. એટલા માટે જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થાય છે અને યુધિષ્ઠિરનો જ્યારે રાજ્યાભિષેક નક્કી થાય છે ત્યારબાદ જ એમનો દેહ જે છે એ છોડે છે. ત્યાં સુધી એ બાણસૈયા ઉપર સૂવે છે અને એ બાણસૈયા ઉપર જ્યારે એના દિવસો પૂરા થાય છે ત્યારે ઈચ્છે છે કે સૂર્ય જ્યારે ઉત્તરાયણ તરફ આવે, ઉત્તર દિશામાં આવે, દક્ષિણ દિશા, અત્યારે સૂર્યનું દક્ષિણાયન ચાલે છે, અત્યારે સૂર્ય જે છે એ દક્ષિણ દિશા તરફ ગતિ કરે છે, દક્ષિણાયન ચાલે છે. અત્યારે ચૌદ જાન્યુઆરીથી ઉત્તરાયણ શરૂ થશે. ઉત્તરાયણ જે પીરિયડ છે એ ખૂબ જ સારો પીરિયડ કહેવાય છે. અત્યારે દક્ષિણાયનનો પીરિયડ જે મૃત્યુ માટે, મૃત્યુના જીવો માટે જે છે એ ખરાબ કહેવાય છે કે એમને બહુ બધી ગતિ જે છે એની ઓલી થાય છે. એટલે ઉત્તરાયણ પછીનો દિવસ જે છે એ મૃત્યુ માટેનો બહુ જ સારો દિવસ કહેવાય છે. એટલે જ્યારે સૂર્ય ઉત્તરાયણ તરફ ગતિ કરે ને ત્યારે હું મારા પ્રાણ છોડીશ, પણ એક શરતે કે જ્યારે શ્રી કૃષ્ણ મારી આંખોની સમક્ષ હશે ત્યારે એમના દર્શન કરતા કરતા હું મારો દેહ છોડીશ. એટલા માટે ઉત્તરાયણના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ એમની સમક્ષ ઊભા હોય છે અને ત્યારે એ સ્તુતિ કરે છે યુધિષ્ઠિરને કેટલાક એ પ્રશ્નોના જવાબ આપે છે, ઘણું બધું ધર્મ વિશે સમજાવે છે, ઘણું બધું રાજ્ય વિશે, રાજકાજ વિશે સમજાવે છે અને પછી જે છે ભીષ્મ પિતામહ પોતાનો દેહને જે છે ત્યાગે છે. એટલા માટે જે એમણે અણી સમયે જે એક હજાર આઠ દિવ્ય નામો આપેલા છે ભગવાન શ્રી હરિ વિષ્ણુના, જેને વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રમ કહેવાય છે, અને જે રોજે આખા દિવસમાં એક વખત કરવાથી કહેવાય છે કે ભવાભવ રોગ, એટલે કે આપણા આ જન્મના જ નહીં પણ સાત જન્મોના જે પણ પાપ કર્મ હોય છે, જે પણ ભવાતટીના રોગ હોય છે, એને પણ જે છે આ વિષ્ણુ શાસ્ત્ર દૂર કરે છે. આપણા દરેકે દરેક પાપોનો જે છે નાશ કરે છે. એટલો પાવરફુલ છે આ વિષ્ણુ સહસ્ત્ર, પણ બહુ જ અઘરો છે, બહુ જ એમના શબ્દો જે છે એ ગહન છે, એ સામાન્ય લોકો ના સમજી શકે. એટલા માટે ઘણી બધી પુસ્તકો શંકરાચાર્યએ પણ એમનું ખંડન કરેલું છે. શંકરાચાર્ય એમનું જે ભાષાંતર કરેલું છે બહુ જ સુંદર રીતે સમજાવેલું છે એક એક શબ્દને, એક એક નામને. તો આપણે એ જ પ્રયત્ન કરીએ છીએ કે એમના દિવ્ય ગુણોને, એમના નામોને અને એમની જે લક્ષણો જે છે એને આપણે સમજીએ, મગજમાં ઉતારીએ અને પ્રાર્થના કરીએ, રોજે લાઈવ ધ્વજારોહણમાં જોડાઈએ, જેથી કરીને દુનિયાના ખૂણામાં બેઠા બેઠા પણ આપ સીધા જ દ્વારકા પહોંચી ગયાનો આપને અનુભવ થાય. અને એટલે જ dwarka today પાંચ ધ્વજામાંથી એક ધ્વજાનું લાઈવ આરોહણ જે છે આપને બતાવે છે. આ ઉપરાંત દ્વારકા ટુડેમાં મંગલા આરતી અને શૃંગાર આરતીના પણ દર્શન આપ સૌ કોઈ રોજે કરતા હશો. રોજે આપણે વિડીયો મંગલા આરતીનો મૂકીએ છીએ, એટલે એ પણ આપ સૌ કોઈ કરી શકો છો. તો થોડી ક્ષણોની અંદર ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજારોહણ જે છે ખુલી જશે. આજની આ ધ્વજારોહણ જે છે એ રોનકભાઈ નિલેશભાઈ પટેલ, રોનકભાઈનો જન્મદિવસ છે અને ધ્વજારોહણ જે છે એમના દ્વારા કરવામાં આવ્યું છે. અને એમનો ખૂબ જ સુંદર એવો વિચાર કે જન્મદિવસના દિવસે ધ્વજારોહણ કરવું, ભગવાન દ્વારકાધીશના સાનિધ્યની અંદર જન્મદિવસને પસાર કરવો. આજે ખાસ આપણા દ્વારકા ટુડેના મોભી એવા એન્કર પરેશભાઈ પાઢિયાનો પણ જન્મદિવસ છે. મારા કાકાજી છે એટલે પરેશભાઈ પાઢિયાને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ સૌ કોઈ એમને સાંભળ્યા છે પહેલા, એ પણ દ્વારકા ટુડેની અંદર વિડીયો સ્ટોરી કરતા, તો આપ સૌ કોઈ એમને પણ પરિચિત હશો. તો પરેશભાઈ પાઢિયાનો પણ આજે જન્મદિવસ છે, એમને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને થોડી ક્ષણોની અંદર ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજારોહણ જે છે ખુલી જશે. પૃથ્વી સોલંકી જય દ્વારકાધીશ, ભૂપત અડગમા રાધે રાધે, કલ્યાણી શામણી જય દ્વારકાધીશ, કૃષ્ણરાજસિંહ વાઘેલા જય દ્વારકાધીશ.
ભગવાન શ્રી દ્વારકાધીશ સુંદર એવી શણગાર આરતી પણ થઈ રહી છે, કદાચ આપને એનો પણ અવાજ આવતો હશે. બી કે પટેલ જય દ્વારકાધીશ. તેજસ પટેલ જય દ્વારકાધીશ. કેવિન પટેલ જય દ્વારકાધીશ. કિશોરભાઈ અંજનાની જય દ્વારકાધીશ. જાનકી ઢોકિયા જય દ્વારકાધીશ. તો આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી પીળા રંગની, બહુ જ સુંદર એવો રાધારાણીનો પીળો રંગ. જ્યારે પણ પીળો રંગ જોઉં અને રાધારાણી યાદ આવે. અને કહેવાય છે કે ભગવાન એટલે એમની યાદમાં જે ચંપાવર્ણી રંગ હતો ભગવાન માતા રાધા રાધાજીનો, અને એની યાદમાં જ ભગવાન પીળા પીતાંબર જે છે એ ધારણ કરતા. એટલે બહુ જ સુંદર એવો પીળો રંગ જે છે ભગવાનને પ્રિય પીળો રંગ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી અબોટી બ્રાહ્મણ દ્વારા આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. અબોટી બ્રાહ્મણ દ્વારા ધ્વજારોહણ ઉપર ચડાવવામાં, ધ્વજા જે છે ચડાવવામાં આવે છે. સુંદર એવી ધ્વજા આપણી સમક્ષ ખુલી ગઈ છે. ભગવાન શ્રી દ્વારિકાધીશની ધ્વજારોહણનો વિડીયો આપના ફેમિલી ગ્રુપની અંદર અને આપની ટાઈમલાઈનમાં શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો જે છે ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર ધ્વજારોહણના દર્શન કરી શકે. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન દ્વારકાધીશના દિવ્ય નામો સાથે, એમના ગુણગાન, એમના લક્ષણો સાથે અને ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. તો ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારિકાધીશ.